Kheda ના nadiyadમાં વીજલાઈન માટે ખોદેલા ખાડાઓ પૂરવા ધારાસભ્યે સૂચના આપી છે. ધારાસભ્ય pankaj desaiએ શહેરમાં ઠેર ઠેર ખોદેલા ખાડાઓ પૂરી દેવા માટે GETCOને પત્ર લખ્યો છે. આ અંગે vtv news સાથે વાતચીત કરતા તેમણે કહ્યું કે ઘણી વખત સૂચના આપવા છતાં કોન્ટ્રાક્ટરે મનમાની કરી છે. વ્યવસ્થિત પુરાણ કરી પાણી નાખીને ખાડા પૂરવા મેં સૂચના આપી હતી, તેમ છતાં યોગ્ય કામગીરી ન કરાઈ. તેમણે કહ્યું કે શહેરમાં જોઈએ તેવી કામગીરી નથી થઈ. વરસાદને લીધે માટી બેસી જતા કેબલ બહાર આવી ગયા છે. વધારે વરસાદ પડે તો કોઈને મુશ્કેલી થાય તેમ છે. અધિકારી જે તે જગ્યાનું નિરીક્ષણ કરી કામ કરાવે તેવી સૂચના આપી છે. મહત્વનું છે કે શહેરમાં અંડરગ્રાઉન્ડ વીજ લાઇન માટે ઠેર ઠેર ખાડા ખોદવામાં આવ્યા છે.
જીઈબી દ્વારા nadiyadની અંદર, પશ્ચિમની અંદર કેબલ નાખવાનું કામ કરવામાં આવ્યું. મેં એમને ઘણી વખત સૂચનાઓ આપી હતી કે આ કેબલ જે નાખ્યો છે એમાં બરાબર પુરાણ કરી પાણી નાખી અને કેબલ દબાવવાની વાત કરી હતી, છતાં કોન્ટ્રાક્ટરે એની મનમાની કરી છે અને એ કામ જેવું જોઈએ એવું થયું નથી. અને અત્યારે જે વરસાદ પડ્યો એના કારણે માટી બેસી ગઈ, કેબલ બહાર આવી ગયા છે, ઘણી જગ્યાએ દેખાય છે અને લોકો અંદર પડે એવી સ્થિતિ ઊભી થઈ. અને જો કદાચ વધારે વરસાદ પડે અને પાણી ભરાય તો લોકોને ખબર ના પડે કે આ જગ્યાએ ખાડા છે. તો સત્વરે મેં જીઈબીના પત્ર દ્વારા જાણ કરી છે, તો આ કામગીરી સત્વરે પૂર્ણ કરે એવી અપેક્ષા રાખું છું.
સંવાદદાતા સંદીપ ફોનલાઈન પર જોડાયા છે. સંદીપ, nadiyadમાં વીજ લાઇન માટે ખોદેલા ખાડાઓ પૂરવા માટે ધારાસભ્યએ સૂચના આપી છે, શું વિગતો?
ચોક્કસથી વાત કરવામાં આવે તો nadiyad શહેરના પશ્ચિમ વિસ્તારમાં છાસઠ કેવીનું જે GETCO દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી હતી, કોન્ટ્રાક્ટ એજન્સી દ્વારા અંડરલાઇન જે વીજ લાઇન છે તે નાખવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. પરંતુ જો વાત કરવામાં આવે આ એજન્સી દ્વારા જે લાઇન નાખ્યા બાદ જે ખાડા પૂરવાની કામગીરી કરવાની હતી તે કામગીરી ક્યાંક ને ક્યાંક અધૂરી હતી. સમગ્ર મામલે ધારાસભ્ય pankaj desai દ્વારા અગાઉ પણ આ ખાડા પૂરી દેવા માટે વિનંતી કરવામાં આવી હતી, પરંતુ કોન્ટ્રાક્ટ એજન્સી દ્વારા આ અંગે કોઈ પણ પ્રત્યુત્તર ન મળતા અને ખાડાઓ ન પુરાતા હાલ ધારાસભ્ય pankaj desai દ્વારા GETCOને એક લેટર લખવામાં આવ્યો છે અને તાત્કાલિક જે આ ખાડાઓ છે તે તાત્કાલિક ધોરણે પૂરવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે. કારણ કે ચોમાસા દરમિયાન જો વરસાદી પાણી ભરાઈ રહ્યા હોય અને ખાડાની કોઈને જાણ ન થાય તેવામાં મોટો અકસ્માત લોકોમાં થઈ શકે અને કોઈને જાનહાનિ થાય તેવી પરિસ્થિતિ ઊભી થાય, તેને કારણે તાત્કાલિક આ ખાડાઓ પૂરા કરવા માટે ધારાસભ્ય દ્વારા રજૂઆત કરવામાં આવી છે.
બિલકુલ સંદીપ, જાણકારી બદલ આપનો આભાર.